જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, સહ સંશોધક નૈનાબેન આર વિઠલાણી. હું જુનાગઢ અને રાજકોટ કેન્દ્રથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. મારા મોબાઈલ નંબર છે nine eight nine eight nine three eight three two four. હવે આજે આપણે અમૃત પુષ્પ બનાવી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, આ અમૃત પુષ્પ બની રહ્યું છે. પ્યોર બ્રાઉન કલરનું અમૃત પુષ્પ છે. આ બની જશે એટલે આને ઠારવામાં આવશે, ઠારીને શીશા ભરવામાં આવશે, શીશા ભરી અને નાની નાની બોટલ ભરી અને એને ફ્રીજમાં મૂકવામાં આવશે. હવે લોકો પૂછે છે કે આ દવા, પહેલી વાત તો એ કે અમૃત પુષ્પ એ કોઈ રોગની દવા નથી. એક વીજળી થતા વરસાદના પાણીની સાથે દસ ઔષધિનો એક ઉકાળો છે, કોઈ દવા નથી, એક ઉકાળો છે. અને અમૃત પુષ્પનું કામ શું છે બોડીની અંદર, કે શરીરની અંદર જે કાંઈ નસ નાડી છે એની અંદર જે કાંઈ કચરો છે, ખરાબો છે, નેગેટિવ તત્વો છે, નેગેટિવ ટોક્સિન્સ છે, એને યુરિન વાટે અને ટોયલેટ વાટે બહાર કાઢવાનું કામ કરે છે. અમૃત પુષ્પનું કામ બીજું કાંઈ નથી. જેમ જેમ એ નસ નાડીની અંદરથી કચરો ચોખ્ખો થતો જાય તેમ પેશન્ટને સારું થતું જાય છે. અમૃત પુષ્પ કોઈ રોગની દવા નથી. અને બીજી વાત એ કે લોકો કુરિયર માટે બહુ ફોન કરે છે. ભાઈ, હવે આ વસ્તુને આપણે અહીંથી બરફમાં ઠંડી લઈ જવાની હોય છે, એટલે આ અમૃત પુષ્પ રૂબરૂ જ લેવા આવવું પડે છે, કારણ કે કુરિયરમાં બરફમાં પેકિંગ કરીને લઈ મોકલવું એ શક્ય નથી. એટલે કુરિયરવાળા લોકો મહેરબાની કરીને ફોન ના કરે. જે લોકોને જરૂરિયાત હોય એ જે કોઈ સેન્ટરમાં નજીક જે કાંઈ સેન્ટર થતા હોય એ સેન્ટરમાંથી લઈ શકે. અમારું કેશોદ છે સેન્ટર, જુનાગઢ છે અને રાજકોટ છે, બરાબર. અને જે કોઈને જે સેન્ટરના નંબર જોતા હોય તો મારો મેં કોન્ટેક્ટ નંબર આપ્યા છે, એમાં મારો કોન્ટેક્ટ કરી શકે. જય દ્વારકાધીશ.